નમસ્કાર ખેડૂત મિત્રો, આજ ફરીવાર આપ સર્વ ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જે ચણામાં હાલની ઋતુમાં જે સુકારો આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા ખેડૂત મિત્રો અમને રૂબરૂ પણ આવીને કહે છે, ઘણાના ફોન પણ અમને આવે છે, બરાબર. તો જે ચણામાં જે અત્યારે સુકારો આવે છે, તો ઘણા ખેડૂત મિત્રોને જે એની જે હકીકત ખબર નથી હોતી અને ગેરમાર્ગે દોરાતા હોય છે, બરાબર. તો એના વિશે એ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરતા હશે, ઘણા રાસાયણિક ખેતી પણ કરતા હશે. તો પહેલાં આપણે જૈવિક ખેતીની વાત કરીએ કે જે ચણામાં સુકારો આવતો હોય, ઘણા પ્રકારના સુકારા છે, જે સ્ટન્ટ વાયરસ છે, પછી જે વિલ્ટ છે, મૂળનો કોહવારો છે, જેમાં તમે રાસાયણિક ઉપયોગ કરતા હોય કે જૈવિક ઉપયોગ કરતા હોય. જો જૈવિક કરવા માગતા હોય તો તમે સૌપ્રથમ શરૂઆતમાં તમે ટ્રાઇકોડર્મા વિરડીનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે તમે એમાં સુડોમોનાસ પાવડર પણ વાપરી શકો છો. એને તમે પીએચ સાથે પણ જો ઉપયોગ કરી શકો છો. અને પીએચ સાથે જો તમને ઉપયોગ ન કરવો હોય તો દિવેલા ખોળ છે, રેતી છે, એની સાથે મિક્સ કરી અને જો પહેલાં તમે ચણામાં આપવું જોઈએ તો તેનાથી જે સુકારોનું જે પ્રશ્ન આવે છે એ હલ થતો હોય છે. પછી ઘણીવાર એના મૂળનો વિકાસનો જો પ્રોબ્લેમ રહેતો હોય તો તમે આ જૈવિક વસ્તુની સાથે માઇકોરાઇઝાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ પછી જો વાત કરીએ આપણે રાસાયણિક ટ્રીટમેન્ટની, તો તમે સૌપ્રથમ જો સુકારો આવતો હોય, વિલ્ટ હોય, આખે આખા છોડવા શરૂઆતમાં સુકાઈ જતા હોય અથવા સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, બરાબર, કે છોડવો પીળો પડી જતો હોય, તો તમે તમારી ભાષામાં જાંબુડિયો કહેતા હોય કે જાંબુડિયો છોડ થઈ જાય છે એ હોય, મૂળનો કોહવારો હોય, તેમાં અલગ અલગ પ્રકારની ફૂગનાશક દવાઓ આવે છે કે જેની ટ્રીટમેન્ટ પણ અલગ અલગ પ્રક્રિયામાં થતી હોય છે કે તમે એને કોઈ ખાતર સાથે મિક્સ કરીને સોઇલ ટ્રીટમેન્ટમાં પણ આપી શકો છો, વોટર ટ્રીટમેન્ટ એટલે કે તમે પીએચ સાથે પણ આપી શકો છો અને તમે દવાને સ્પ્રે સ્વરૂપે પણ આપી શકો છો. એમાં અલગ અલગ ફૂગનાશક છે. જો તમે થાયોફિનોલ મિથાઇલ છે, કોપર ઓક્સીક્લોરાઇડ છે, મેન્કોઝેબ છે, કાર્બનડેન્ઝિમ મેન્કોઝેબ છે, જે અલગ અલગ કંપનીઓના અલગ અલગ બજારો નામ પ્રમાણે આવતા હોય છે. એમાં તમે કોઈ સારી અને સ્ટાન્ડર્ડ કંપનીનો તમે એનો ઉપયોગ કરી શકો છો. જો તમારે ખાતર ભેગું મિક્સ કરીને આપવું હોય તો 16 ગુઠાના વીઘાની વાત કરીએ તો એક વીઘે તમે ઉપરના જે મેં દવાના નામ બોલ્યો એમાંથી 200 ગ્રામ તમે વીઘે આપી શકો છો. એની સાથે જરૂર ચોક્કસથી તમે મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો માઇકોરાઇઝા પાવડર અથવા તો હ્યુમિક પાવડર છે એ ખાસ કરીને આપવો જોઈએ. માઇક્રોન્યુટ્રનની ભાર એટલે આપું છું કે ચણાને અથવા તો કોઈ પણ પાકને જો પૂરતી તાકાત નહીં હોય તો એટલું તમને ઉત્પાદનમાં એ થોડુંક કેવડાવશે. એટલે કોઈ પણ ફૂગનાશક દવાની સાથે તમે મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર અવશ્ય આપવું જોઈએ. એનો બહુ સરસ ફાયદો થાય છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. હવે આ બધી જે વાત કરી છે તો ઘણી બધી તમે વેરાયટી અત્યારે વાવી હોય, બરાબર? તો મોસ્ટ ઓફ અત્યારે 3 નંબર ને 5 નંબરમાં જે સુકારો છે અત્યારે હાલમાં દેખાવાનું ચાલુ થયું છે. બીજી બધી જે વેરાયટી છે એમાં સુકારો ન હોય તો એમાં અત્યારે પ્રથમ પિયત બાદ છે એ તમને પીળા પડવાની શરૂઆત થઈ હોય અથવા તો પીળીઓ પણ આવવાની શરૂઆત થઈ હોય. એનું મુખ્ય કારણ છે કે અત્યારે જે હવામાન છે, વાતાવરણ છે, એ ગરમ ઠંડુ જે વાતાવરણ છે એ પ્રક્રિયાવાળું હવામાન છે. જે રાતે છે એ એકદમ ઝાકળભર્યું વાતાવરણ હોય છે. જે અત્યારે દિવસ દરમિયાન બપોરના સમયમાં કે અત્યારે તાપમાન થોડુંક ઊંચું જતું હોય છે, એટલે એના હિસાબે ચણાના પાકમાં થોડીક અસર માઠી દેખાતી હોય છે. આના માટે થઈ અને તમે કોઈ પણ સારી કંપનીના ફૂગનાશક અને એ વાપરી શકો છો. જો પીળીઓ અત્યારે દેખાતો હોય તો એના માટે સારામાં સારી ટ્રીટમેન્ટ છે સિજન્ટા કંપનીનું જીનાપ કરીને આવે છે, જે એમાં જાયરમ તત્વો આવે છે. એ ન વાપરવું હોય તો નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ કરીને આવે છે. એ ન વાપરવું હોય તો રીડોમિલ ગોલ્ડ કરીને આવે છે. એની સાથે તમે ઝીંક ઓક્સાઇડ જે 12% ઝીંક આવે છે, 21% ઝીંક આવે છે, એનો તમે જરૂરથી સાથે મિક્સ કરી અને વાપરી શકો છો. અને એની સાથે પણ ફરજિયાત તમારે મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો જો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર હોય અથવા તો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ના હોય, એની અવસ્થા જે પ્રમાણે હોય એ પ્રમાણે જુદી જુદી અવસ્થાએ ખાસ વોટર સોલ્યુબલનો તમારે એમાં ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમારી ચણાની હેલ્થ સારી રહે અને ચણાનું ઉત્પાદન ઉપર માઠી અસર પડતી નથી. ઘણા સમયથી જો એકને એક પડામાં તમે ચણાનું વાવેતર થતું રહેતું હોય, એકને એક વેરાયટી પણ જો ઉપર ઉપર તમે વવાતી હોય તો એમાં મોટે ભાગે છે સ્ટન્ટ વાયરસ એમાં જોવા મળે છે, કે જેમાં પહેલાં છોડ પીળા પડતા હોય છે, પછી ધીમે ધીમે છે એ રોગ પ્રતિકારક શક્તિ જેમ જેમ ઘટે છે એમ એમ પછી છે એ છોડ સુકાવા માંડે છે. જેમ જેમ છોડ સુકાય છે બધી સ્ટન્ટ વાયરસ છે એ પેદા, એ કોઈ એક જાતનો વાયરસ છે. જો તમારા ખેતરમાં શરૂઆત થતી હોય તો ફૂગનાશકની સાથે સાથે તમે રોગર નામની દવા છે એનો પણ ઉપયોગ કરવો જોઈએ. ઇમિડાક્લોપ્રાઇડ નામની દવા છે એનો પણ તમારે ઉપયોગ સાથે સાથે મિક્સ કરીને એમાં છંટકાવ કરવો જોઈએ. કેમ કે એક વાયરસ છે એટલે એ કોઈ વાયરસના વેક્ટરથી ઉત્પન્ન થતો હોય છે, એટલે જંતુનાશકની દવાની સાથે સાથે પણ તમારે ઉપયોગ કરવો જોઈએ છે. પછી આગળ જોઈએ છે કે અત્યારે જે પ્રમાણે વાતાવરણ છે, બરાબર, ગરમ ઠંડુ વાતાવરણ છે, જો ભેજ જમીનની ભેજની કેપેસિટી જોઈ અને તમારે પિયત આપવું જોઈએ. જો પિયત આમ તો ચણામાં બહુ ઓછું જોતું હોય છે, પણ જમીનની કેવી કેપેસિટી છે એ પ્રમાણે જોઈ અને તમારે પિયત વ્યવસ્થા કરવી જોઈએ. પછી આગળ પણ આપણે જોવાના છીએ કે ચણામાં જે જીવાતનો ઉપદ્રવ રહે છે, જે ઈયળનો ઉપદ્રવ રહે છે, એનો પણ આપણે ટૂંક સમયમાં વીડિયો બનાવવાના છે. જે ચણાના વોટર સોલ્યુબલ ખાતરોનો પણ આપણે એક એનું શેડ્યુલ આપણે બહાર પાડશું અને એ પ્રમાણે જો તમે ખાસ કરીને ઉપયોગ કરશો તો તમને ચણાના ઉત્પાદનમાં 100% પરિણામ બહુ સારું મળશે. જો આપણે આ વીડિયો ગમ્યો હોય તો આપણા ખેડૂત મિત્રો સુધી આ વીડિયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.